તૈયાર થઈને.
તારે જવું?
તૈયાર રહીને શું કરવાની?
પણ આ એટલા બધા ઠેલા જો, આમ જો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ઠેલા તે આ કરવું જાય તું લેવાય, તું શેમાં લઈ જાય આ ઠેલા બધાય?
શેમાં લઈ જવા એમ?
હા, ખટારામાં લઈ જાઓ, ટ્રકમાં બાંધો ટ્રક તો પ્ર કરતા આવો ટ્રક.
હમ, એ હાલે લે, ખટારામાં હાલે લે.
હમ હમ આમ જો મિત્રો, આ ચાર પાંચ ઠેલા લઈને જાય છે, બોલો કેટલા બધા ઠેલા લઈને જાય છે, કાંઈ આને કઈ ભાન છે?
હમ.
એટલા બધા ઠેલા ઉપડે કાંઈ બસમાં જાય? હમ. બસના સિંગલ સોફા હોય ને, સોફા હેઠે તું મૂકી દેજે બધું, માથે લઈને ન જતી બસની.
કઈ સિંગલ સોફું?
આ આપણો સિંગલ સોફા આવે ને, સિંગલ સોફા હેઠે નાખી દેવાનો આ બધું સામાન.
એ ત્યાં જ મૂકવાનું હોય ને, કઈ નહીં ઉપર ચડાવવાનું હોય સોફામાં.
એવું હોય?
હમ.
હે, મને એમ તો કીધું ઉપર ચડાવવાનું છે.
ઉપર નહીં ચડાવવાનું હોય.
એક કામ કરજે, ઉપર બધું મૂકી દે, કઈ હેઠ ઉપાધિ જ નહીં, બસ બસ એ ઉભે ને તો એ લઈ લેવાય નીચે, એમ કરાય.
હમ, એ વાત સાચી લે.
એમ કરજે ને.
હમ હમ.
હમ.
એમ નહીં, એસટી બસમાં તો પછી સુરત થી અમે જઈએ ને તો ઓલું વાહે ખાનું નહીં આવે આપણે અહીંયા બસમાં મૂકવાનું આવે.
હા, ખાનું, હા, લાસ્ટમાં છેલ્લે આવે ને.
હા, ત્યાં મૂકો મૂકી દેશે એટલે ત્યાં શું છે કહેવાનું એટલે મૂકી દે ત્યાં.
હા, એ વાત હાચી તારી, ત્યાં જ મૂકી દેવાય બધું, ખબર પડે નહીં તને કઈ.
હમ હમ, એવું છે એટલે કઈ ઉપાધિ તો નહીં.
હા, તો હાલો મિત્રો, જાય છે અત્યારે. આ કેટલી વાર આપણે કેવું નવસારી જાય નવસારી, બધાને ખબર જ છે કે નવસારી જાય, ખોટે ખોટું કીધા રાખવું નવસારી જાય નવસારી, આ જાય છે જાય છે, આટો મારો એની મમ્મીને ઘરે, એટલે આપણે હમણાં શાંતિ થોડાક દી, મજા મજા.
ઘડીક વાર મોબાઈલ પાછું મૂકવું જોઈએ.
ઘડીક મૂકી દે મોબાઈલ, સત્તાણું ટકા જ છે, છન્નું ટકા મૂકી દે, પછી બસમાં તું કરે હું
હા જો. હમ, એટલે એમ તો બસમાં બધું કરવાનું, ચાર્જ ને એવું કરવાનું તો આવે છે, પણ
ચાર્જિંગ હોય તો જ ન વાંધો આવે એમાં ચાર્જિંગ કરવાનું.
એમાં તો બસમાં જોવું પડે.
હમ હમ તો ચાલો મિત્રો, મિલાવો નેક્સ્ટ વિડીયોમાં. પછી આ બધું મૂકવા આજે મારે બધું જવું પડશે, અઢી ત્રણ વાગે મૂકવા જાય બધું, આ લબાસો તો એ મેળાય છે સામાન.
એમને અઢી ત્રણ વાગે ના શું જઈને કરવાના, ચાર વાગે બસ તો સાડા ચાર વાગે ઉપડે.
તો પણ ચાર વાગે બસ ઉપડે, તને ખબર છે ચાર વાગે બસ ઉપડે, પણ મારે વહેલા હાર બધું મૂકવા જવું પડે. પછી બસ પછી બસ આપણું બસ આપણું પછી વાટ જોઈને ઊભી ન રહે.
ચાર સાડા ચારે ઉપડે છે.
મંડાણી છે તો એક ધારી કહ્યું નહીં, ફસ ઊભી રહે, બેસી જા, ઊભી રહે, ઊભી રહે, બેસી જા.
કઈ ઊભી નહીં રહેતી હોય.
તો ચાલો મિત્રો, મળ્યા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી રામ રામ જય માતાજી બધાને. અમે બધું આ બધું પેક કરી લીધું, કમ્પ્લીટ કરી લીધું, પછી હવે થોડીક વાર આરામ કરીએ, આરામ કરશું પછી જવું હોય પણ બધું મૂકવા, અને આને મૂક્યા હોય હું, એટલે હું થઈ જાઉં છૂટો. તો તમારું બધું કેમ છે કોમેન્ટ કરજો કે બાઈ વગરનું મજા આવે કે ન મજા આવે, કેવી રસોઈ બનશે કેવી નહીં, મને નથી ખબર કે અજા ઓલો આમ તેમ આમ તેમ રોટલા બનાવીને ટિફિન લઈને હવામાં વહી જવું આપણે. બાકી તઈ સાંભળશે આપણને, અત્યારે તો સાંભળતી સાંભળે જ છે, તો કાંઈ વાંધો નહીં, તો આટો મારી આય.
એમ નથી, તમે વાટ જ જોતા હોય ને ક્યારે કેટલે હમણાં ઘાઈ ઘાઈ વહી જાય તો સારું, ઘાઈ ઘા વહી જાય તો સારું, ઘાય ઘાય વહી જાય તો સારું, એમ જ વાટ જોતા હોય ને.
અરે ના ના, એવું ન હોય યાર, એવું ન એવું ન હોય. વરસાદ જો આવવા માંડ્યો, સાટા કેટલા, તું વાત કરીમાં તો ચાલો મળ્યા આવે. આની વાત નથી સાંભળી, નકર આ કઈ નું કઈ મને કહે હમણાં. ચાલો મળ્યા તો ફૂસ આય આય આય.